નવસારીના વાંસદા તાલુકાના સિંગાડ ગામમાં મનરેગા યોજનામાં થયેલા ભ્રષ્ટાચાર સામે ગ્રામજનોમાં ભારે રોષ જોવા મળ્યો છે. સરપંચ અને તેમના મળતિયાઓ દ્વારા જમીન લેવલિંગના કામમાં ગેરરીતિઓ કરવામાં આવી હોવાના ગંભીર આક્ષેપો સાથે ગ્રામજનોએ તાલુકા વિકાસ અધિકારીને આવેદનપત્ર આપ્યું હતું. મનરેગા જેવી ગરીબોને રોજગાર આપતી યોજના ગામમાં ભ્રષ્ટાચારનું સાધન બની ગઈ હોવાનું ગ્રામજનોએ આરોપ લગાવ્યો છે. લાભાર્થીઓની જમીનમાં કોઈ કામગીરી ન કરવામાં આવી હોવા છતાં કાગળ પર કામ બતાવી લાખો રૂપિયા ઉપાડી લેવામાં આવ્યા હોવાનો આરોપો કરવામાં આવ્યા છે. ફરિયાદ બાદ મનરેગાના કામો મજૂરો દ્વારા કરાવવાના બદલે ખાનગી ટ્રેક્ટર અને જેસીબીથી કરાવવામાં આવ્યા હોવાનો પણ આક્ષેપ છે. અનેક લાભાર્થીઓની જમીન હજુ પણ જેમની તેમ પડી છે. ગ્રામજનોએ સરપંચ અને તેમના મળતિયાઓ સામે તાલુકા અને જિલ્લા કક્ષાએ નિષ્પક્ષ તથા ઉચ્ચસ્તરીય તપાસ કરી દોષિતો સામે કડક કાર્યવાહીની માંગ કરી છે.
મારા ગ્રામમાં મનરેગાનું જે કામ આવેલું છે એમાં મોટું ભ્રષ્ટાચાર થયું છે. આશરે 13 લાખ રૂપિયા ઉપરની રકમ કામ થવા વગર ઉપાડી લેવામાં આવી છે. એ બરાબર ડેટા છે અને એ જાણ મને 16 તારીખે થઈ ત્યારે મેં વાંસદા તાલુકા કચેરીએ પણ જાણ કરી. એ લોકોને નિવેદન આપ્યું છે કે અમારું કામમાં જે ભ્રષ્ટાચાર થયો છે એમાં કડક ને કડક પગલાં લેવામાં આવે અને જે બીજા કામ થયા છે તે પણ જેસીબી દ્વારા થયા છે. વાંસદા ટીડીઓ સાહેબને, નવસારી કલેક્ટર મેડમને, ડીડીઓ મેડમને, સીએમઓમાં, પીએમઓમાં ફરિયાદ કરવામાં આવી છે.
અમારા સિંગાડ ગ્રામ પંચાયતમાં બહુ મોટું કૌભાંડ સરપંચશ્રી તરફથી કરેલું છે, જેમાં મનરેગાના કામમાં જમીન લેવલિંગ કામમાં લગભગ 19 જેટલા ખેડૂતોનું કામ આ મેં પહેલાં એટલે આજથી 6-7 મહિના પહેલાં એના પૈસા ઉપાડી લેવામાં આવેલા છે અને એ કામ પૂર્ણ થયું એવું અમને 16 તારીખે ખબર પડી. ડેટા જોતા તો અમે તાલુકામાં તપાસ કરતા અને સરપંચશ્રીને અહીંયા બોલાવવામાં આવ્યા, પણ સરપંચ કે તલાટી આવ્યા નથી. અને અમે અમારી રીતે પછી આખા ગામજનો ભેગા થઈ એ નિકાલ માટે અમે સીઓમાં, પીઓમાં, ડીડીઓ અને કલેક્ટર અને ટીડીઓ સાહેબને અમે જાણ કરી અને 2-3 દિવસ પહેલાં અમે આવેદનપત્ર પણ આખું ગામ થઈને ભેગા થઈને એને આવેદનપત્ર પણ આપ્યું છે, પણ હજુ સુધી અમને ન્યાય મળ્યો.